પોરબંદરની બિરલા સાગર કોલોનીમાં આયોજિત નવરાત્રી મહોત્સવ દરમિયાન બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા અલૌકિક ચૈતન્ય દેવીઓની ઝાંખીનું આયોજન કરાયું હતું, જેનો લાભ મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતા દ્વારા લેવામાં આવ્યો હતો. જિલ્લાભરમાં નવરાત્રી મહોત્સવની ભવ્ય ઉજવણી ચાલી રહી છે. ઠેર ઠેર માતાજીની આરાધના કરવામાં આવી રહી છે, ત્યારે બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા ચૈતન્ય દેવીઓની ઝાંખીના 2 દિવસીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બિરલા સાગર કોલોનીમાં આવેલ ગરબી ચોકમાં 6 દાયકાના વધુ સમયથી પ્રાચીન ગરબીનું આયોજન કરવામાં આવે છે, જેમાં નાની બાળાઓ રાસ ગરબા રમી માતાજીની આરાધના કરે છે. ત્યારે આ વર્ષે નવરાત્રીના આયોજન દરમિયાન પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા અલૌકિક ચૈતન્ય દેવીઓની ઝાંખીનું આયોજન કરાયું હતું, જેનો પ્રારંભ જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, નિરમા કેમિકલ્સના અદ્રોજા સર સહિતના અધિકારીઓ અને બ્રહ્માકુમારીના બહેનો દ્વારા કરાયું હતું. માં આદ્યશક્તિના સાક્ષાત દર્શનની ઝલક નિહાળી જીવનમાંથી વ્યસનો, વિકારો, દુર્ગુણો રૂપી રાક્ષસનો નાશ કરી દૈવી શક્તિ ધારણ કરવાની પ્રેરણા પ્રાપ્ત કરવાના હેતુથી દેવીઓની અદ્ભુત ચૈતન્ય ઝાંખીનું આયોજન કરવામાં આવ્યું હતું. 2 દિવસ સુધી ચાલેલા આ આયોજનમાં મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતાએ લાભ લઈ ધન્યતા અનુભવી હતી. નવરાત્રી મંડળના ભાઈઓ બહેનો અને પ્રતિષ્ઠિત મહાનુભાવોએ ચૈતન્ય દેવીઓની આરતી ઉતારી અને દર્શનનો લાભ લીધો હતો. આ પ્રસંગે બ્રહ્માકુમારીના બહેનોએ નવરાત્રી અને દેવીઓની ઝાંખીનું આધ્યાત્મિક રહસ્ય સમજાવ્યું હતું અને આધ્યાત્મ સશક્તિકરણ માટે તપસ્યા, ત્યાગ, આરાધના વગેરેનું મહત્વ સમજાવ્યું હતું. Nipul Popat, Porbandar Times.
Porbandar Saurashtra Chemicals Division of Nirma Limited આયોજિત બિરલા સાગર ગરબી મંડળ 1960માં સૌરાષ્ટ્ર કેમિકલ્સ બિરલાના ગ્રુપે સ્થાપના કરેલી, તે હજી અવિરત નિરમા સંચાલિત મેનેજમેન્ટમાં પણ આ સેવાકીય કાર્ય નવરાત્રિનું અખંડ રીતે ચાલે છે. આ વર્ષે 2025માં વિશેષ 27 અને 28 તારીખે બ્રહ્માકુમારી ચૈતન્ય ઝાંખીનું આયોજન સુંદર રીતે રાખેલું, તેમાં હજારો લોકોએ દર્શન કરી અને ધન્યતા અનુભવેલી છે. હજી પણ ભવિષ્યમાં આવા કાર્યક્રમો નવરાત્રિના અમે ગોઠવતા રહીશું અને તેમાં નિરમા મેનેજમેન્ટનો અમને તન મન ધનથી સહયોગ મળતો રહે છે અને મળતો રહેશે એવી મેનેજમેન્ટે અમને ખાતરી આપી છે. ને ઇન્દિરાનગર વિસ્તાર તેમજ બિરલા કોલોનીના બહોળી સંખ્યામાં ધર્મપ્રેમી ભાઈઓ બહેનો આ ગરબીનો લાભ લેવા માટે આવે છે અને બાળાઓ પણ ખૂબ જ સરસ માતાજીના સ્વરૂપમાં સુંદર તૈયાર થઈ અને નવે નવ દિવસ માતાજીના ગરબા રમે છે. તો આ કાર્યક્રમમાં આપ સૌને પણ પધારવા પોરબંદર બિરલા સાગર ગરબી મંડળ આપને આમંત્રિત કરે છે. તેમજ મીડિયાના ભાઈઓએ જે કવરેજ કરેલું છે તેનો પણ બિરલા સાગર ગરબી મંડળ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. જય માતાજી.
शिव शक्ति आ गई।
घर घर में होती है जिनकी पूजा, घर घर में होती है जिनकी पूजा, चेतन में वो देवी आ गई, चेतन में वो देवी आ गई।
धरती पे शिव शक्तियाँ आ गई।
પંચતત્વ ત્યાં સોહીએ, પંચતત્વ ત્યાં સોહીએ, પંચે તત્વોમાં ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. ષષ્ઠી તું નર્યો મા મહિષાસુર માર્યો નરના જગદંબે. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે, ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
આપણા ભારત દેશની અંદર વરસમાં કહેવાય છે ચાર વાર નવરાત્રિ આવે છે. બે એવા તહેવાર છે આપણા ભારત દેશની અંદર જે મનુષ્યની અંદર જ્યારે માનવતામાંથી દાનવતા તરફ જાય છે, જ્યાં માનવ વિષય વિકારો અને વ્યસનોને વશીભૂત થઈ જાય છે, એવા અસુરો રાક્ષસો જ્યારે નવરાત્રિના નવ નવ દિવસ સુધી દેવી શક્તિનું આહ્વાન એ જ નવરાત્રિ છે. આત્માને પરમાત્મા સાથે જોડે છે એ છે રાસ યોગ, જે સ્વયં
આદ્રોજા સાહેબને અમે જ્યારે પણ સહયોગ માટે કોઈ પણ વાત લઈને જઈએ તો તેમનું મન એટલું મોટું છે કે અમને ક્યારેય નિરાશ નથી કર્યા અને ક્યારેય.
વાગ્યો રે ઢોલ બાઈ, વાગ્યો રે ઢોલ, વાગ્યો રે ઢોલ બાઈ, વાગ્યો રે ઢોલ, વાગ્યો રે ઢોલ બાઈ, વાગ્યો રે ઢોલ, મારા મીઠાના રણમાં વાગ્યો રે ઢોલ, મીઠાના રણમાં વાગ્યો રે ઢોલ. પહોળું થયું ને પછી પહોળું થયું, પહોળું થયું ને પછી પહોળું થયું. એક સજ્જડ બપ્પાની પહોળું થયું, એક સજ્જડ બપ્પાની. વાગ્યો રે ઢોલ બાઈ, વાગ્યો રે ઢોલ, મારા મીઠાના રણમાં વાગ્યો રે ઢોલ. વાગ્યા ને માના પેડા વાગ્યા, પાવાના ડોંગરે મેળા વાગ્યા.